એક બ્રાહ્મણ હતો, એનું નામ સવજી હતું. એ પૈસે ટકે સુખી હતો, પણ બ્રાહ્મણી કંજૂસ હતી એટલે બ્રાહ્મણ મોજથી ખાઈ પી શકતો નહોતો. બ્રાહ્મણને ઘણીવાર શીરો, પૂરી, લાડુ જેવું ખાવાનું મન થાય, પણ બ્રાહ્મણી કહે, યજમાનને ઘેર એ ખાજો, અહીં નહીં. યજમાન સારું સારું ખવડાવે છે તો પછી અહીં શું કામ? બ્રાહ્મણ રોજ સવારે નદી કિનારે ઊભેલા ભગવાન શંકરના મંદિરમાં દર્શન કરવા જતો. મંદિર પાસે એક જૂનું વડનું ઝાડ હતું. એના થડમાં મોટું પોલાણ હતું. બ્રાહ્મણ રોજ એ જુએ ને વિચાર કરે. એમ કરતા કરતા એને કંઈક સૂઝી આવ્યું એટલે એક દિવસ એ હરખાતો હરખાતો ઘરે આવ્યો ને હરિઓમ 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 રટવા લાગ્યો. બ્રાહ્મણી કહે, કેમ આજે આટલા બધા હરખમાં છો? બ્રાહ્મણે કહ્યું, તે ન હોવું હરખમાં? આજે ભગવાને પ્રસન્ન થઈ દર્શન દીધા. 12 વર્ષની મારી પૂજા ફળી. હરિઓમ હરિઓમ હરિઓમ. આહા, શું ભગવાનનું રૂપ! પણ મારું નસીબ. બોલતા બોલતા તેણે માથે હાથ દીધો. બ્રાહ્મણી પણ શ્રદ્ધાળુ હતી. એ બોલી, ભગવાને દર્શન દીધા એ તો સારી વાત, એમાં આમ હાથ દઈ બેસવાનું શું કારણ? બ્રાહ્મણે દુખી સ્વરે કહ્યું, શું કરું? ભગવાને રોજ સવારે પ્રસાદમાં શીરો માંગ્યો છે ને બ્રાહ્મણી પોતાના હાથે બનાવી તેમને ધરે એમ કહ્યું છે, પણ આપણા ઘરને એ કેમ પોસાય? બ્રાહ્મણી કહે, ભગવાને કહ્યું તે સમજીને કહ્યું હશે ને? ભગવાને ધર્યું તે લાખ ગણું થઈને પાછું આવવાનું. બ્રાહ્મણે કહ્યું, એમ તો ભગવાને પ્રસન્ન થઈ વરદાન આપવાનું કહ્યું જ છે, પણ એ તો ક્યારે? 6 મહિના પછી. બ્રાહ્મણે કહ્યું, તો 6 મહિના જ પ્રસાદ ધરવાનો છે ને? કંઈ વાંધો નહીં, હું મારી જાતે પ્રસાદ બનાવી ભગવાનને ધરીશ.
ધરવા ક્યાં જવાનું છે એ કહો. બ્રાહ્મણે કહ્યું, મંદિરે જતા વડનું ઝાડ આવે છે એ જોયું છે ને? એનું થડ પોલું છે. એ થડની 3 વાર પ્રદક્ષિણા કરી પોલાણના મોં આગળ પ્રસાદનો પડિયો ધરી દેવાનો. આંખો બંધ રાખવાની અને બંધ આંખે જ પાછા ફરી જવાનું. ભગવાનની આજ્ઞાનો ભંગ કરીએ તો શું થાય એ ખબર છે ને? બ્રાહ્મણી બોલી, એટલી મને નહીં ખબર હોય? ભગવાનના હુકમ વગર આંખો ઉઘાડી જોવાનું કરીએ તો આંખો ફૂટી જાય. બીજે દિવસે બ્રાહ્મણી તાજા ઘીનો શીરાનો પડિયો લઈ ભગવાનને ધરવા ગઈ. એ પહેલા બ્રાહ્મણ વડના પોલાણમાં સંતાઈને બેસી ગયો હતો. બ્રાહ્મણીએ આંખો મીચી 3 વાર વડની પ્રદક્ષિણા કરી, પછી શીરાનો પડિયો વડના પોલાણ આગળ ધર્યો. એવો જ બ્રાહ્મણે તે લઈ લીધો. બ્રાહ્મણી સમજી કે સ્વયં ભગવાને મારા હાથમાંથી પ્રસાદ લીધો. એ ખુશ થતી ઘેર ગઈ. થોડી વાર પછી બ્રાહ્મણે શીરો ઝાપટીને હરિઓમ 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 કરતો ઘરે ગયો. ત્યારે બ્રાહ્મણીએ એને હરખથી ફાટ ફાટ થતા કહ્યું કે ભગવાને સ્વહસ્તે મારા હાથમાંથી પ્રસાદ લીધો. બ્રાહ્મણ કહે, વાહ, ભગવાન કેટલા દયાળુ છે. હરિઓમ હરિઓમ હરિઓમ. આવું રોજ ચાલવા માંડ્યું. બ્રાહ્મણ હવે શરીરે તાજો માજો દેખાતો હતો. બ્રાહ્મણી કહે, તમે હવે ગોળ મટોળ થતા જાઓ છો. બ્રાહ્મણ કહે, ભગવાનની કૃપા થઈ છે એટલે મન મગન રહે છે. 6 મહિના થવા આવ્યા. બ્રાહ્મણને ગમત કરવાનું મન થયું. શીરાનો પડિયો લેતી વખતે તેણે જરી ખોખારો ખાધો. બપોરે બ્રાહ્મણ ઘેરે આવ્યો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, આજે તો મેં ભગવાનનો ખોખારો સાંભળ્યો. બ્રાહ્મણ કહે, મેં ઘણી વાર સાંભળ્યો છે. ભગવાન બરાબર મારા જેવો જ ખોખારો ખાય છે. આમ કહી એણે પણ ખોખારો ખાધો, પણ બ્રાહ્મણી કંઈ સમજી નહીં. થોડા દિવસ પછી શીરો લેતી વખતે બ્રાહ્મણ હસ્યો.
બપોરે બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું, આજે તો ભગવાન હસ્યા. બ્રાહ્મણ કહે, મેં પણ એમને હસતા સાંભળ્યા છે, બરાબર મારા જેવું જ હસે છે. આમ કહી એ પણ હસ્યો, પણ બ્રાહ્મણી કાંઈ સમજી શકી નહીં. અને પછી એક દિવસ પ્રસાદ લેતા લેતા ભગવાને પ્રસન્ન થઈ કહ્યું, બ્રાહ્મણી, માગ માગ, તું માગે તે આપું. બ્રાહ્મણીએ આનો વિચાર જ કરી રાખ્યો હતો. તેણે વિચાર્યું કે વરદાનમાં ધનમાલ માગીએ તો મળે, પણ એ બધું જતે દાડે ખૂટી જવાનું. એના કરતા વરદાનમાં ખુદ ભગવાનને જ માગી લઈએ તો પછી કોઈ વાતની તકલીફ રહે નહીં. એટલે તેણે કહ્યું, ભગવાન મારા પર પ્રસન્ન થયા હોય તો કાયમ મારા ઘરમાં આવીને રહો. ભગવાન બોલ્યા, તું ખરેખર ભાગ્યશાળી છે. બાય. બીજી જ ક્ષણે ભગવાન શંકર થડના પોલાણમાંથી કૂદકો મારી બહાર આવ્યા ને બોલ્યા, આંખો ઉઘાડ બ્રાહ્મણી, ચાલ હવે ઘેર જઈએ. સાક્ષાત શંકર પોતાની સાથે ઘેર આવવા તૈયાર થયા છે. એ જોઈ બ્રાહ્મણી ખુશ થઈ ગઈ. હવે એણે આંખો ઉઘાડી જોયું તો સામે એનો ઘરવાળો બ્રાહ્મણ ઊભો હતો. બ્રાહ્મણી કહે, અરે તમે ક્યારે આવ્યા? ભગવાન શંકર ક્યાં અલોપ થઈ ગયા? બ્રાહ્મણે હસતા હસતા કહ્યું, ક્યાંય અલોપ નથી થયા, આ તારી સામે જ તો ઊભા છે. હવે બ્રાહ્મણી બધી વાત સમજી પોતાને છેતરીને બ્રાહ્મણે 6 6 મહિના લગી એકલા એકલા શીરો આરોગ્યો છે એ જોઈ બ્રાહ્મણીને રીસ તો ચડી, પણ એ હસી પડી અને કહે, ખરા મારા શંકર ભગવાન, ખરા મારા શંકર ભગવાન. વિડીયોમાં આપેલ માહિતી આપને પસંદ આવે તો લાઈક કરજો અને કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાભાવથી જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા છો તો હું તમને એક નાનો એવો અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી.